ગર્ભાશયના મુખનું કેન્સર એ ભારતમાં કેન્સરને કારણે મૃત્યુ પામતી સ્ત્રીઓ પાછળનું પ્રમુખ કારણ છે જેના પરિણામે નેશનલ કેન્સર રજિસ્ટ્રી રિપોર્ટ બે હજાર ત્રેવીસ મુજબ ફક્ત વર્ષ ગર્ભાશયના મુખના કેન્સર સંબંધિત કેસ અને હતા સમગ્ર વિશ્વના મેડિકલ પ્રેક્ટિસ નરોય ગર્ભાશયના મુખના કેન્સરના વહેલા નિદાન ઉપર ભાર મૂક્યો છે અને તેને અનુરૂપ રહી અને ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ આ સફળ નવીનીકરણ મારફતે સુરત અને દક્ષિણ ગુજરાતની લાખો સ્ત્રીઓનું સશક્તિકરણ કરશે સોમવારના રોજ ગર્ભાશયના મુખના કેન્સરની તપાસ માટેની એક સમર્પિત ટેસ્ટિંગ લેબોરેટરી સેવા પૂરી પાડશે જે કેનેડામાં આવેલ બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ એજન્સી દ્વારા વિકસાવવામાં આવેલું એક નદાનક સાધન છે અને હાલમાં જ આ ટેસ્ટ હાથ ધરવાના વિશેષાધિકારો પ્રાપ્ત કર્યા છે બ્રાન્ડ નેમ સર્વિશ્યોર તરીકે ઓળખાતો આ ટેસ્ટ ગર્ભાશયના મુખના કેન્સરનું નિદાન કરવા માટેની ઝડપી સચોટ અને નોન ઇન્વેન્સિવ પદ્ધતિ છે જે પરંપરાગત રીતે ઉપલબ્ધ હોય તેવી કોઈ પણ પદ્ધતિઓ કરતાં બે વર્ષ વહેલું નિદાન કરી શકે છે આ નવી લોન્ચ કરવામાં આવેલી લેબોરેટરી સુરતમાં એલપી સવાણી રોડ ઉપર આવેલા યુનિવર્સલ ટ્રેડ સેન્ટરમાં આવેલી છે શહેરની મધ્યમાં આવેલી આ લેબોરેટરી અલ્ટ્રા મોડર્ન ટેકનોલોજીથી સજ્જ છે જે સર્વિસ શ્યોર ટેસ્ટ હાથ ધરવા માટે ખૂબ જ પાત્ર સ્ટાફના સભ્યો ધરાવે છે અમદાવાદ વડોદરા અને રાજકોટ બાદ દક્ષિણ ગુજરાતના પ્રદેશના દર્દીઓની જરૂરિયાત પૂરી કરવા માટે સુરત ઉપર પસંદગી ઉતારવામાં આવી છે આ લેબોરેટરી પ્રતિદિન બસો ટેસ્ટ હાથ ધરવા માટે સંપૂર્ણપણે સજ્જ છે જે તેને મહિનામાં પાંચ હજાર ટેસ્ટ કરવા માટે સક્ષમ બનાવે છે નમસ્તે મારું નામ પતિક ભંડારી છે હું ડીએનએ વેલનેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છું હું અને મારા સાથી મિત્રો ઇન્ડિયાની અંદરના એક બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇશ્યુ સવાઈકલ ને કમ્પ્લીટલી નાબૂદ કરવા માટે એનું એક મિશન લઈને આવી રહ્યા છે સવાઈકલ કેન્સર એ સ્ત્રીઓમાં થતો સેકન્ડ હાઇસ્ટ નંબરનો કેન્સર છે જે આફ્ટર બ્રેસ્ટ કેન્સર અને દર સાત મિનિટે ઇન્ડિયામાં એક ડેથ રિપોર્ટ થઈ રહ્યું છે સર્વાઈકલ કેન્સરના લીધે આ એક એવો ડિઝીઝ છે જે હંડ્રેડ પર્સન્ટ પ્રિવેન્ટેબલ છે જેના કારણે એક પણ સ્ત્રીનું નિધન ના થાય છતાં એનો આપણા ત્યાં આટલો મોટો ડેથ રેટ જોવા મળી રહ્યો છે એનું મુખ્ય કારણ છે એક એચપીયુ વાયરસ જે કોઈ સિમ્ટમ નથી બતાવતો એક લેઝી વાયરસ કહેવાય છે જેને ડેવલપ થતા અરાઉન્ડ દસ થી પંદર વર્ષ લાગે છે અને જો એને અર્લી સ્ટેજમાં ડિટેક કરી લેવામાં આવે તો સો સો ટકા સ્ત્રીઓનું જે નિધન થઈ રહ્યું છે એને આપણે બચાવી શકીએ અમે ઇન્ડિયાની અંદર આવી સો લેબોરેટરી સેટઅપ કરી રહ્યા છે જે બ્રિટિશ કોલંબિયા કેન્સર રિસર્ચ એજન્સી કેનેડાના સહયોગથી એક એવી ટેકનોલોજી લાયેલા છે જે કેન્સરને બે વર્ષ પહેલા ડિટેક્ટ કરી શકે અને જેના કારણે આપણે આ જે મૃત્યુઆંક છે એને અત્યારે જે સાત મિનિટે એક છે એનાથી ઝીરો મારું નામ ડોક્ટર હિતેન્દ્ર આયરે છે હું ગાયનેક ઓન્કો સર્જન છું પંદર વર્ષથી ભરત કેન્સર હોસ્પિટલમાં સેવા આપી રહ્યો છું અને આઠ વર્ષથી અમારું પોતાનું હોસ્પિટલ છે બેઝિલ ઓન્કો કેર હવે સર્વાઇકલ કેન્સરની આપણે વાત કરીએ તો સાહેબે કીધું એ પ્રમાણે એ સો ટકા બચાવી શકાય પણ ક્યારે એ જ્યારે બહેનો આગળ આવે પોતે સ્ક્રીનિંગ કરાવવા આવે જાતે જેમ ગાડીની સર્વિસ રેગ્યુલરલી લોકો કરાવતા હોય ચાર છ મહિને એમ બહેનો પોતે આવીને સમાજના લોકો સમાજના ફેમિલીના મેમ્બર્સ પેશન્ટને કહે અને આ તપાસ કરાવે હવે તપાસ જે રૂટીન થતી હોય છે પેપસમિયર અને વિલી ટેસ્ટ જે સબ્જેક્ટિવ હોય કે જેમાં જે ડોક્ટર્સ

લેટ ડિટેક્ટ થાય ત્રીજા ચોથા સ્ટેન્જરમાં હું પંદર વર્ષથી ત્યાં કામ કરું છું તો નેવું ટકા પેશન્ટો ત્રીજા ચોથા સ્ટેજમાં આવે છે જેમાં બચવાની શક્યતા નથી દસ પંદર ટકા લોકોને જ સારું થાય છે તો જો બહેનો આગળ આવે ઇનિશિયેટ કરે અને પબ્લિક થ્રુ પ્રેસ મીડિયા પ્રિન્ટ મીડિયા થ્રુ લોકોને અવેરનેસ ક્રિએટ થાય બહેનો આગળ આવે તો આ કેન્સરથી આપણે સો બચી શકાય છે